પણ અધિક છે. ભલે હો દૂર સ્વામી, પરંતુ હૃદય માહી પ્રમાણે છે.
પિંગલા, તારું નિર્મળ હૃદય ભક્તિની ભાવનાથી આ ભરથરીના હૃદયને પરવશ કરી દીધું. તું તો મારા હૃદયની દેવી છો.
મહારાજાને પ્રણામ.
પણ કવિરાજ, શા માટે આવ્યા છો?
મને ક્ષમા કરો મહારાજ, તે દિવસ રાજ્યના કહેવાથી જે શબ્દ આપની સામે બોલ્યો તે બદલ મને ક્ષમા કરો મહારાજ. આજે આપના પવિત્ર ચરણોમાં એક ભેટ ધરવા આવ્યો છું.
ભેટમાં શું લેવા છો?
અરે મહારાજ, આ એક ફળ છે, તેનું નામ અમર ફળ છે.
વાહ, ઘણું સુંદર ફળ છે.
આ ફળ નર અથવા નારી જો ખાય તો અમર થાય અને જો બંને ખાય તો નિષ્ફળ જાય.
કવિરાજ, આવું સુંદર અને ઉત્તમ ફળ તમે ક્યાંથી પ્રાપ્ત કર્યું?
મહારાજ, જંગલમાં વસતા એક સંત મહાત્માની એ પ્રસાદી છે.
કહો કવિરાજ, આ ફળના બદલામાં તમને શું આપું?
મહારાજ, મારું દારિદ્ર્ય દૂર થાય તેમ હું ઈચ્છું છું.
ભલે કવિરાજ, કાલે સવારે કચેરીમાં હાજર રહેજો. તમારું સ્થાન તમે સુખીથી મળશે એટલે બદલામાં 1000 સોના અમર તમને આપીશ. બોલો, હવે તો ખુશ ને?
જય હો માલવનાથ ભરથરી, આપનો જય હો.
જો તો પિંગલા, આ કોઈ દેવી ફળ લાગે છે.
હા નાથ, આ ફળનો આપ સેવન કરી અને અમર બનો.
નહીં નહીં પિયા, તારા સિવાય તો મારું કોણ છે? માટે તું જ અમર બન. હા, અને અમર બન.
નહીં નાથ, આપ ખાવો, કારણ કે સારસ વિના સારસી સી રીતે જીવી શકે?
સારું પિંગલા, આ ફળને અત્યારે તારા મહેલે મૂકી દે. સવારે આપણે બરોબર વિચાર કરશું કોને ખાવું અને કોને નહીં.
બહુ સારું.
મહારાજનો જય હો.
અરે કલાવતી, નૃત્યના આભૂષણો પહેરીને તૈયાર થઈ જા, હું હમણાં આવું છું.
જી મહારાજ.
તો મારે પણ હવે તૈયાર થવા જવું જોઈશે. અરે, કોણ? અશ્વપાલ?
કોણ કલાવતી? મહારાજ ક્યાં છે?
મહારાજ તો તૈયાર થવા માટે ભવનમાં ગયા છે. કોઈ કામ હોય તો બોલાવી લાવું.
નહીં, તારે જવાની કાંઈ જરૂર નથી. હવે તો હું જ જઈશ.
જરા ઊભો રહો, મારે તમને એક વાત કહેવી છે.
બોલ, શું છે તારી વાત?
બળ્યું એ જ અહીંયા છે પણ હોઠે આવતું નથી.
આ તો નવાઈની વાત કહેવાય.
હા, કંઈક એવું જ છે.
કલાવતી, હું તો આવ્યો તો મહારાજને મળવા. તારે જે કહેવું હોય તે કહી દે જલ્દી, મારે છે ઉતાવળ.
હું એક રાજ નર્તકી છું.
એ પણ હું જાણું છું.
સમસ્ત રાસ મંડળમાં મારું સારું એવું માન પણ છે.
એ પણ હું જાણું છું.
તું કંઈ જ નથી જાણતો. તું શું મને સાવ નાચનારી તો નથી સમજ્યો ને?
એ બધું સમજવાની મારે કોઈ જરૂર નથી કલાવતી.
જરા ઊભો તો રહે.
શું તારે હજી કઈ કહેવાનું બાકી રહી ગયું છે? તારે જે કહેવું હોય તે સ્પષ્ટ શબ્દમાં કે, મારે છે ઉતાવળ.
અશ્વપાલ, હૃદયમાં રહેલું આ નાનું સરખું પ્રાણી કોણ જાણે કેવું તોફાન મચાવી રહ્યું છે. એનું વર્ણન કરવા મારી જીભ ઉતાવળી થાય છે, પણ આ અંતરનો ભેદી કોઈ મને રોકી રહ્યું છે. અશ્વપાલ.
તો પછી આમાં મારે શું સમજવું?
શું સમજવું? અરે નિષ્ઠુર, તું મને ગાંડી ના બનાવ. મારે જે કહેવું છે એ હું તને કહી શકતી નથી. તું જ મારા મનની વાત જાણી લે ને. આમ મારી સામે તો જો અશ્વપાલ, ઘેરી બની છે આંખ, જીગરમાં છે આઘાત. તું જ મને કે આ હૃદયની શું છે વાત?
કલાવતી, કોઈના દિલની વાત જાણી લેવી એવી શક્તિ મારામાં નથી. હું તો રહ્યો મગધ દેશનો વતની. ત્યાં અશ્વવિદ્યા અને શસ્ત્ર વિદ્યા આ બે જ ભણાય છે અને કોઈના દિલની વાત જાણી લેવી એ આ માળવાવાસીઓના કામ છે, એ મારું કામ નથી.
અરે અશ્વપાલ, તું આમ નહીં સમજે. આંબાની મીઠી કેરી મૂકી ભમરો ગુલાબ પાસે શા માટે જાય છે?
મરવા માટે.
નહીં અશ્વપાલ, પ્રેમ માટે જાય છે.
અરે, તારા પ્રેમના ટુકડા મારે કાંઈ સાંભળવા નથી.
અરે અશ્વપાલ, તે તો પહેલી નજરે જ મારું દિલ ચોરી લીધું છે અને આજે તારી પાસે મારી કોઈ વાત સાંભળવાની ફુરસદ નથી. અશ્વપાલ, હું તારા પગમાં પડું છું. આમ નિર્દય ના થા અશ્વપાલ, આમ નિર્દય ના થા.
ઉઠ કલાવતી, ઊભી થા.
આ સર્વ હું જાણું છું, પણ તારા દિલમાં મારી કોઈ સ્થાન જ નથી, કારણ કે હું તારો શિકાર કદાપી ન કરી શકું.
કારણ?
કારણ કે તું એક નૃત્યિકા છો અને એક નૃત્યિકા મારી પત્ની કદાપી ન બની શકે.
જો તમે કહેતા હોય તો હું આજથી જ આ નૃત્ય બંધ કરી દઈશ.
તો પછી 12 લાખ માળવાનો ધણી બેસન રહેશે એનું શું?
મને એની કોઈ પરવા નથી. જો તમે રાજી રહેતા હોય તો હું કાંઈ પણ કરવા તૈયાર છું અશોકપાલજી.
તો સાંભળ, જ્યાં સુધી આપણા બેયના લગ્ન ન થાય ત્યાં સુધી આપણા બેયના જીવ પવિત્ર રહેવા જોવે.
મંજૂર છે. બીજી કોઈ આજ્ઞા?
હા, આજથી અને અત્યારથી મહારાજ પાસે નાચ મુજરો થતો બંધ થઈ જવો જોવે.
એમ જ થશે અશોપાલજી.
તો પછી હવે તું વિશ્વાસ રાખજે, તું એક નૃત્યિકા મટી અને થોડા સમયમાં એક ગૃહિણી બનીશ. આ મારું તને વચન છે.
અરે કલાવતી, હજી તું તૈયાર નથી થઈ?
ક્ષમા કરજો મહારાજ, આજથી હું આ નૃત્યને તિલાંજલિ આપું છું, કેમ કે આજ.